ચાલો, આજે આપણે સમયમાં થોડા પાછળ જઈએ. વાત છે જુલાઈ ઓગણીસો ત્રેપનની. યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી દ્વારા લખાયેલ અખંડ જ્યોતિના પાનાઓમાં છુપાયેલા ગહન જ્ઞાનને આજે આપણે સમજીશું. એનો કેન્દ્રીય સંદેશ શું છે અને એની શક્તિ શું છે, એની શોધ કરીશું.
આપણી આ જ્ઞાનયાત્રાની શરૂઆત ગાયત્રી મંત્રના શક્તિશાળી અને પવિત્ર ધ્વનિથી કરીએ, કારણ કે આજની આપણી સમગ્ર ચર્ચાનો પાયો આ જ મંત્રમાં રહેલો છે.
તો આ ગાયત્રી મંત્ર છે શું? જુઓ, આ ફક્ત કોઈ જાપ કે શ્લોક નથી. આને તો વેદોની માતા કહેવામાં આવી છે, દિવ્ય જ્ઞાનનો સાર. એક એવી સાર્વત્રિક પ્રાર્થના જેનો ઉદ્દેશ્ય છે બુદ્ધિને પ્રકાશિત કરવાનો. તો ચાલો, હવે આપણે આ યાત્રાના પહેલા પડાવ પર જઈએ. જોઈએ કે આ સાધના કરનારને કેવા ગહન અને અદ્ભુત લાભોનું વચન આપવામાં આવ્યું છે. આ પત્રિકાના ચોવીસ સૂત્રો પ્રમાણે આ મંત્રનું વચન ખૂબ વ્યાપક છે. એમાં આધ્યાત્મિક પ્રગતિ અને મનની શાંતિ તો છે જ, પણ સાથે સાથે સાંસારિક કાર્યોમાં સફળતા, મન અને બુદ્ધિની શુદ્ધિ અને જીવનની જટિલ સમસ્યાઓના ઉકેલનો પણ સમાવેશ થાય છે.
ગાયત્રીની આ શક્તિને અહીં પંચમુખી એટલે કે પાંચ મુખવાળા સ્વરૂપમાં દર્શાવવામાં આવી છે. આ પાંચ મુખ એ વાતનું પ્રતીક છે કે આ દૈવી ઊર્જા જીવનના દરેક પાસાને, દરેક ક્ષેત્રને પોષણ આપે છે.
પણ સવાલ એ છે કે આ બધા લાભો મળે કેવી રીતે? કારણ કે વાત ફક્ત વચનની નથી, પણ એ વચનને પામવા માટેના શિસ્તબદ્ધ માર્ગ પર ચાલવાની પણ છે. અને અહીં એક ખૂબ જ મહત્વનો સિદ્ધાંત સ્પષ્ટ થાય છે કે માત્ર બૌદ્ધિક રીતે જાણી લેવું પૂરતું નથી. મંત્રની અસલી શક્તિ તો સાચી સાધના અને હૃદયની શુદ્ધિથી જ પ્રગટ થાય છે.
આ જ વાત સાચી સાધના અને પોકળ કર્મકાંડ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરે છે. એક તરફ છે વિચાર અને કર્મની શુદ્ધતા, તો બીજી તરફ છે માત્ર પ્રશંસાની ભૂખ. એકનો હેતુ આધ્યાત્મિક ઉન્નતિ છે, તો બીજાનો હેતુ સ્વાર્થી લાભ છે.
ટૂંકમાં વાત એમ છે કે આ સાધના એક સર્વગ્રાહી શિસ્ત છે. એમાં માત્ર મંત્રજાપ જ નહીં, પણ આહાર, વિચાર, જીવનશૈલી, શ્રદ્ધા અને ધીરજ, આ બધી જ બાબતોનો સમાવેશ થાય છે. સિદ્ધાંતો તો સમજ્યા, પણ શું આના કોઈ જીવંત ઉદાહરણો છે? બિલકુલ છે. હવે આપણે પત્રિકામાં વર્ણવેલી કેટલીક એવી શક્તિશાળી વાર્તાઓ જોઈશું જે ગહન પરિવર્તનની સાક્ષી પૂરે છે. આપણી પહેલી વાર્તા ગાયત્રી દ્વારા રોગ નિવારણ લેખમાંથી આવે છે. આ એક એવા કેસની વાત છે જ્યાં ડોક્ટરોએ પણ આશા છોડી દીધી હતી. અને પછી શું થયું? લેખમાં લખ્યું છે કે જ્યારે બધી આધુનિક પદ્ધતિઓ નિષ્ફળ ગઈ, ત્યારે શ્રદ્ધાએ પોતાનો ચમત્કાર બતાવ્યો.
વિચારો, એક છવ્વીસ વર્ષનો યુવાન ગંભીર બીમારીથી પીડાઈ રહ્યો છે અને પછી શ્રદ્ધાપૂર્વક કરેલી ગાયત્રી સાધનાથી તેને સંપૂર્ણપણે ચમત્કારિક રીતે સ્વાસ્થ્ય પાછું મળે છે.
શારીરિક રોગની તો વાત થઈ, પણ મનની બીમારીનું શું? હવે પછીની વાર્તા નિરાશા મેં પ્રકાશ લેખમાંથી માનસિક અને ભાવનાત્મક સંઘર્ષ પર વિજય મેળવવાની છે.
જ્યારે કોઈ પરીક્ષામાં નિષ્ફળ જાય ત્યારે નિરાશા ઘેરી વળે એ સ્વાભાવિક છે. આવું જ કંઈક આ વિદ્યાર્થી સાથે થયું. પણ ગાયત્રી સાધનાએ તેને માત્ર સફળતા જ નહીં, પણ જીવનનો એક નવો હેતુ પણ આપ્યો.
આ કિસ્સો બતાવે છે કે કેવી રીતે મંત્રની શક્તિ મનની ગૂંચવણો દૂર કરી શકે છે અને વ્યક્તિમાં આત્મવિશ્વાસનો નવો સંચાર કરી શકે છે.
અને હવે જે વાર્તા આવે છે એ તો ખરેખર જીવન મરણના સંઘર્ષની છે. ભયંકર કાલે સર્પ કા વિષ નિવારણ લેખમાંથી.
કલ્પના કરો, શરીરમાં ઝેર ફેલાઈ રહ્યું છે, આસપાસ કોઈ મદદ નથી, અને એ જ ક્ષણે શ્રદ્ધા અને સ્મરણની શક્તિએ શારીરિક ખતરા પર વિજય મેળવ્યો. આ ઘટના એ અતૂટ વિશ્વાસને વધુ મજબૂત કરે છે કે મંત્ર એક અંતિમ સુરક્ષા કવચ તરીકે પણ કામ કરી શકે છે. તો આ વચન, આ માર્ગ અને આ પુરાવા, આ બધું જોયા પછી સવાલ એ થાય કે આ સિત્તેર વર્ષ જૂનું જ્ઞાન આજે આપણા માટે શું અર્થ ધરાવે છે? આપણે ખરેખર વિચારવું રહ્યું કે છેક નાઇન્ટીન ફિફ્ટી થ્રીમાં લખાયેલું આ શાશ્વત જ્ઞાન આપણા આધુનિક જીવનના પડકારોને સમજવામાં અને ઉકેલવામાં કઈ રીતે મદદ કરી શકે છે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર શું છે? મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરીએ. ગાયત્રી મંત્ર એ માત્ર મંત્ર નથી, પણ જ્ઞાન અને આંતરિક પ્રકાશ માટેની પ્રાર્થના છે. તેની સાધનામાં નિષ્ઠા જરૂરી છે, દેખાડો નહીં. અને તેનો અંતિમ ઉદ્દેશ માત્ર વ્યક્તિગત નહીં, પણ સમગ્ર માનવતાની ઉન્નતિ છે.
અને અંતે આ લેખ આપણને સૌને એક શક્તિશાળી આહ્વાન કરે છે, ધર્મ કા અભ્યુત્થાન કરો. આ યાદ અપાવે છે કે આધ્યાત્મિક સાધનાનો અંતિમ ઉદ્દેશ્ય એક બહેતર વિશ્વનું નિર્માણ કરવાનો છે. તો આખરે સવાલ એ જ છે કે આપણા અંદરના પ્રકાશ અને જ્ઞાનની આ શોધ આપણા જીવન જીવવાની રીતને અને આપણી દુનિયાને જોવાની દૃષ્ટિને કેવી રીતે બદલી શકે છે? આ વિચાર સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ.